Mukesh અંબાણીના નાના પુત્ર એટલે કે anant ambani છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયામાં ચર્ચાનું કારણ બન્યા છે. કારણ ફક્ત એટલું જ છે કે તે જામનગરથી લઈને dwarka સુધી પગપાળા યાત્રા કરી રહ્યા છે અને અનેક એવા લોકો છે જે લોકો તેમને વચ્ચે મળવા પણ પહોંચી રહ્યા છે. આજે આ જ વિષયને લઈને વાતચીત કરવી છે કે anant ambani દ્વારા છેલ્લા સાત દિવસમાં કેટલું અંતર કાપવામાં આવ્યું છે અને તે જે દરરોજ વહેલી સવારે યાત્રા શરૂ કરે છે તે સમયે લોકો તેમને મળવા આવીને શું કહે છે, આજે તેના વિશે પણ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Anant અંબાણીની પગપાળા યાત્રાનો આજે આઠમો દિવસ છે. અત્યાર સુધીમાં તેમણે લગભગ એકોતેર કિલોમીટર જેટલું અંતર કાપ્યું છે. સાત દિવસની જો વાત કરવામાં આવે તો લગભગ તેમના દ્વારા રોજે દસથી અગિયાર કિલોમીટરની આસપાસ ચાલીને એકોતેર કિલોમીટર જેટલું અંતર કાપ્યું છે. જો શરૂઆતના દિવસની વાત કરવામાં આવે તો પ્રથમ દિવસે તેમને વંતારાથી ન્યારા ગેટ સામેની હોટલ શ્યામવે સુધીનું અંતર કાપ્યું હતું. બીજે દિવસે ખંભાળિયા નજીક આવેલા મામા સાહેબના મંદિર સુધી, ત્રીજે દિવસે પોરબંદર જવાના રસ્તા તરફ સુધીનું અંતર કાપ્યું હતું. ચોથે દિવસે જે હસ્થળ નામનું એક ગામડું છે ત્યાં સુધીનું એમણે અંતર કાપ્યું હતું. પાંચમા દિવસે સોનરડી ગામના પાટિયા સુધીનું, છઠ્ઠે દિવસે ગુરગઢ ગામના પાટિયા સુધીનું અને અંતે એટલે કે ગઈકાલે જ્યારે તેમની યાત્રાનો સાતમો દિવસ હતો ત્યારે તેમને મહાદેવડિયા ગામની બે કિલોમીટર દૂર સુધીનું અંતર કાપ્યું હતું ને આજે એમની યાત્રા અરે યાર રીટેક અને આજે તેમની યાત્રાનો આઠમો દિવસ છે, એટલે કે આજે પણ તે લગભગ દસથી બાર કિલોમીટર જેટલું અંતર કાપી શકે એવી શક્યતાઓ છે. જો વાત કરવામાં આવે anant ambani વિશેની તો જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર ન હોય. આની પહેલા પણ આ વિષયને લઈને આપણે અત્યાર સુધી વાતચીત કરતા આવ્યા છે કે અનંત અંબાણીની દ્વારિકાધીશ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા રહેલી છે, એટલા માટે તે આટલી બધી મુશ્કેલીઓની વચ્ચે પણ ત્યાં જઈ રહ્યા છે અને ત્યાં જઈને જ પોતાનો જન્મદિવસ છે તેની ઉજવણી કરવાના છે. હવે સૌથી પહેલા તો અત્યાર સુધીના જે દ્રશ્યો છે કે જેમાં તે પગપાળા યાત્રા કરી રહ્યા છે એ દ્રશ્યો ઉપર નજર કરીએ. એટલું જ નહીં, અનેક એવા લોકો છે જે લોકો તેમને રસ્તા ઉપર મળવા પણ પહોંચી રહ્યા છે. એક યુવક છે તે ઘોડે સવારી કરીને ત્યાં પહોંચ્યા હતા અને તેમણે ત્યાં ફોટો પણ પડાવ્યો હતો. એક બાદ એક યુવતી છે તે અનંત અંબાણીને જોઈને ભાવુક થઈ ગઈ હતી અને તેમની સાથે વાતચીત પણ કરી હતી. હવે એ દ્રશ્યો ઉપર પણ નજર કરી કે જેમાં લોકો અનંત અંબાણીને શું કહી રહ્યા છે.
દેવી જય માતા, જય મહાકાલી, જય માતા, જય ભદ્રકાલી, જય માતા, જય મહાકાલી, જય માતા, જય કામાખ્યા માતા, જય માતા, જય કામાખ્યા માતા, જય માતા, જય બગલામુખી, જય માતા.
ફોન આપી દો. દ્વારકા.
દેવી જય માતા, જય મહાકાલી જય માતા, જય ભદ્રકાલી જય માતા, જય મહાકાલી જય માતા, જય કામાખ્યા માતા જય માતા, જય કામાખ્યા માતા જય માતા, જય બગલામુખી જય માતા.
એટલે જે પ્રમાણે વાત કરવામાં આવે કે Anant Ambaniને પ્રાણીઓ પણ ખૂબ પસંદ છે. આપણે અત્યાર સુધી જોતા આવ્યા છે, એમના વંતારાના ઘણા બધા વિડીયોઝ અને ફોટોઝ પણ સામે આવ્યા છે. અને આની પહેલાં પણ આપણે એક અપડેટ વિશે પણ વાત કરી હતી કે Anant Ambani દ્વારા કતલખાને જઈ રહેલી એક મરઘીઓ ભરેલું ટ્રેક્ટર હતું, તેને પણ છોડાવીને વધારે પૈસા આપીને એ દરેક લોકોને આઝાદ કર્યા હતા. એટલે ક્યાંક અહીં Anant Ambaniનો જે સ્વભાવ છે તે પણ દેખાઈ રહ્યો છે અને દ્વારિકાધીશ પ્રત્યેની તેમની જે અતૂટ શ્રદ્ધા છે તે પણ દેખાઈ રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.